વડોદરામાં તારીખ વીસના રોજ હરણી વિસ્તારમાં ગોલ્ડન ચોકડી પાસે રેપિડો ચાલકના ગળામાંથી ચાંદીની ચેઇન તોડી ભાગી જનાર ત્રિપુટી પૈકી કાયદાના સંઘર્ષમાં આવેલા સગીર સહિત બંનેને ક્રાઇમ બ્રાન્ચે ખોડિયારનગર વિસ્તારમાંથી ઝડપી પાડ્યા હતા. વડોદરા શહેરના હરણી વિસ્તારમાં ગોલ્ડન ચોકડી પાસે રેપિડો ચાલક મોપેડ પર બેઠા હતા. તે દરમિયાન અઢાર એપ્રિલના રોજ સવારે ચાર વાગ્યાના અરસામાં ત્રણ શખ્સ બાઇક પર ધસી આવ્યા હતા અને તેમના હાથમાંથી મોબાઈલ ઝૂંટવીને ભાગ્યા હતા. જેથી રેપિડો ચાલકે મોપેડ સવારનો પીછો કર્યો હતો, ત્યારે આ શખ્સોએ મોબાઈલ પરત આપી દીધો હતો અને તેઓએ ગળામાં પહેરેલી ચાંદીની ચેઇન અને રોકડા રૂપિયા ઝૂંટવીને ભાગી ગયા હતા. જેથી ક્રાઇમ બ્રાન્ચની ગોલ્ડન ચોકડી પાસે સીસીટીવી ફૂટેજ તથા હ્યુમન સોર્સના આધારે તપાસ શરૂ કરી હતી. ત્યારે બાતમી મળી હતી કે ચેન સ્નેચિંગના ગુનામાં શંકાસ્પદ અનિલ સહિત બે જણા ગુનામાં ઉપયોગમાં લીધેલી બાઇક સાથે ખોડિયારનગર વુડાના મકાન પાસે હાજર છે. જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમી મુજબના ગ્રાઉન્ડમાં તપાસ કરી હતી, ત્યારે પોલીસને જોઈને બંનેએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પોલીસે ચેન તોડનાર અનિલ સહિત કાયદાના સંઘર્ષમાં આવેલા સગીરને ઝડપી પાડ્યો હતો. બંને આરોપી પાસેથી ચાંદીની ચેન અને બાઇક મળી રૂપિયા ઇઠ્યોતેર હજારનો મુદ્દામાલ કબજે કરી આગળની વધુ કાર્યવાહી હરણી પોલીસે હાથ ધરી હતી.